હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. તો જો 9:30, 9:45 થયા છે. સવારના નાસ્તા પાણી પતી ગયા છે. નાસ્તામાં ખાલી ચા ને ખાખરો જ હતો. નાસ્તા પાણી પતી ગયા છે. બધા છોકરાઓ નાહી ધોઈને રેડી થઈ ગયા છે. અને મેં કીધું એમ દીવાને એક્ઝામ ચાલે છે તો દીવા સ્પેલિંગ લર્ન કરે છે. અને બેન આવી ગયા છે.
Hello, good morning.
Good morning.
છોકરાઓ નવડાવતી હતી.
હા, બસ એ આ એ છેલ્લું જ હતું ને, નાહી લીધું ને બધાએ?
હૃદય સૂતો જઈ જાતે નહીં લેશે.
સૂતો જ, અચ્છા. અને બસ જો આવું ચાલે છે. આ અમે કાલે હેર સ્પા કરાવ્યું ને, તો એ જો હમણાં વોશ કરાવવા જવું છે. અને બસ એવું બધું ચાલે છે. પછી મળીએ આગળ આગળ શું થાય છે જોઈએ.
ક્યાં પગ દાજે છે લી.
પગદા જેસ એસી લઈ લો ભેગું. જો અમે છે ને ઘરે આવી ગયા અને મમ્મી આમ જો તડકો આવ્યો,
તડકો કોક કોક સાટા કરતા.
છાટા આવ્યા, અમને એમ થયું ભાગીએ જલ્દી ઘરે, ત્યાં તડકો આવ્યો. આજે છે કંટોલાનું શાક અને આને કઈ લાપસી કે ફાડા લાપસી, એટલે આને સુરતી લાપસી કે, અને રોટલો સંભારો.
સુરતી લાપસી કે, સુરતી લાપસી કે આને.
મમ્મી, બેન,
બોલો.
ચલો ખાઈએ. કેમ
કંટોલાનું શાક છે.
કંટોલાનું શાક?
ના ખાઈ હતી.
કા પણ એ રોંઢે ખાય કે રોટલી થોડાક રોંઢે ખાય, પછી ને મને થોડીક ધરાય.
ઓલા દિવસ કરતા આજે કંટોલાનું શાક ટેસ્ટ કરો, બહુ મસ્ત.
आज मेरी माँ ने बनाया है और आलू डाल के बनाया है.
તો ઓલ ફરી તારી માએ જ બનાવ્યું હતું.
હા,
હોસ્ટેલ તારી માએ જ. પણ હું કંઈક બટેકું નાખો છોકરા વાળી, પણ બે માંથી એક.
તો જ સારું લાગે. ટીંડોરાના શાકમાં એસે બટેકું નાખો ને.
ટિંડોરામાં જ નાખી, પણ કંટોલું તો એકલો કોઈ ભાવે.
એમ કે લસકો થાય, ઓલું છૂટું થાય.
બહુ મસ્ત બન્યું છે.
ઓલું છે ને સવારમાં.
બોલો,
અને બસ માતાજીનું પ્રવચન પૂરું થાય છે.
થઈ ગયું.
હા, અધ્યાય પૂરો.
માતાજી પ્રવચન દેતા હતા. અધ્યાય પૂરો. હે બેન, હું તમને એમ કહું, બધી નણંદો મળવા આવે ને તો શિખામણ દઈને જાય, તમારે મને નથી દેવાની કાંઈ કે હું પરફેક્ટ છું?
હા, બોલો, જણાવો. દેવાની ને નહીં, હું દઈશ પછી તને ફુરસતમાં એકલી હોઉં ને ત્યારે દઈશ.
નહીં તો હું વિડીયો ચાલુ જ કરીશ.
નહીં, વિડીયોમાં નહીં.
એવું છે.
બોલો,
બોલો ને.
મસ્ત ટાઈમ પાસ થાય છે ને અત્યારે, મજા આવે છે ને?
Few more days to go.
યાદ કરો, મને તિખારી નહીં ભાવે દહીંની.
મરચા ચડ્યા
હા,
પછી હું ક્યાં હિંચકે બેસવા જઈશ?
શું કે મમ્મી?
હું તો બે મસ્તી કરો છો, નણંદ ભોજાઈ કરો.
આ જેણે મને છે ને, અમે એક જગ્યાએ ગયા ને એને મને જે ચાવી મારી છે ને મમ્મી, ઉસકા બદલા લિયા જાએગા. અને હા, કોઈ આજે મતલબ કમેન્ટમાં કોઈએ પૂછ્યું કે તમે હેરમાં શું કરાવ્યું છે, તો અમે છે ને પ્રોટીન સ્પા કરાવ્યું છે. કેવા લાગે છે? કીધું, બધા કે છે સારા લાગે છે, તો સારા લાગે છે કા બેન?
સારા લાગે એટલે જ કરાયો આપણે.
હા, અને બીજું કે આજે તમે બધાએ બહુ સપોર્ટ કર્યો, thank you બધાને. કેમ બેન?
બધા કરે જ છે, તને ઓલવેઝ સપોર્ટ કરે છે.
કરે છે. અને કેવું લાગે ખબર, આજે મેં તમારા બધાની કમેન્ટ વાંચી ને તો એવું લાગે કે આપણું આમ બીજું ફેમિલી હોય ને એવું.
ફેમિલી, બીજું ફેમિલી, આપણું ફેમિલી હોય એવું.
હા, Thank you તમને બધાને, તમે સપોર્ટ કર્યો. હવે હું તમારા બધાનું માની અને એ નેગેટિવ છે ને એ માઇન્ડમાં જ નહીં લઉં.
એને બ્લોક કરી દેવાના, જવા દેવાના.
નહીં, મતલબ આપણાથી કંઈક ભૂલ થઈ હોય કે કંઈક ઓલું હોય ને એ લોકો બોલ્યા હોય ને તો આપણને હજી સમજમાં આવે, પણ એવું કંઈ હતું નહીં અને એટલે પણ તમે,
એ જે કમેન્ટ કરવા વાળા હતા ને, ડબલ ફેસ વાળા, ટુ ફેસ પીપલ કહેવાય.
હા, પણ તમે બધા આજે બહુ
એ કોઈકની સામે આવા ને કોઈકની સામે આવા એમ. તને કમેન્ટમાં કંઈક બીજું કહેતા હતા ને મને કમેન્ટમાં કંઈક બીજું કહેતા હતા.
એટલે છે ને તમે બધાએ બહુ સપોર્ટ કર્યો એટલે આજે બહુ મજા આવી, માઇન્ડ ફ્રેશ થઈ ગયું. કેમ બેન?
હમ.
મમ્મી, તમારા દીકરાનો ફોન આવે છે. ના ના, એ ડોક્ટરનો ફોન આવ્યો.
હા, તો આવી ગયું તો હું જોઈ આવું કે.
હેલો.
દહીં કટોરામાં દહીં નાખી દઉં કેટલું.
બોલો. વઘારેલું દહીં.
દહીં વઘારી.
એને ઘણા લોકો દહીંની તિખારી બી કે, આપણે વઘારેલું દહીં બોલીએ, તિખારી બોલીએ.
હા. હા.
કેટલું દહીં કીધું? ના.
ભાખરીનું દહીં એમ ને આજે?
દહીં ને ભાખરી. કાલ અગિયારસ છે એટલે થોડુંક હેવી ખવાઈ જાય તો પછી વાંધો ન
સરસ. હમ.
કે બીજું કઈ ખાધું હોય ને પછી સવાર ભૂખ લાગે. ઓલી ભાખરી ખાધી હોય ને અત્યારે.
હમ. હાર રે. અમે એકતાની બે સાંભળે ને તો ગાડીના આડા ઊભા રહી ગયા બે.
મા દીકરી બે.
હા.
એ કે બાઇકમાં જવું છે.
માનો કે કોણ છે?
વાહ.
એકતા કે મામું છે. એ કે કયા મામુ? એ કે એકતા કે તારે એવું 10-12 મામા રાખ્યા છે કે તમે કીધું ને તારે 20 મામું છે.
લે
હે એ કે.
લે લે.
દહીં દહીં.
લસણ નાખી દીધું.
હું ખાલી વઘાર કરવાનો,
વઘાર
એને આમ ન વઘારાય, ફાટી જાય.
ઉપર નાખ દેવાનું.
હા, ઉપર નાખી દઈએ એટલે ફાટે નહીં ને, આમ લસકો રે.
હમ
ઓલું છે ને આપણે ગેસ પર મેકી ને તો ફાટી જાય, એટલે આમ પાણી થઈ જાય.
હમ મારી દીધો વઘાર એમ.
મારી દીધો. જે લોકો લસણ ખાતા હોય એમાં લસણનો વઘારે કરે, ખબર?
હમ મસ્ત લાગે ઈ.
લસણ વાળી દહીંની તીખારી, એનો ટેસ્ટ બહુ સારો આવ્યો, મસ્ત લાગે.
હમ
થઈ ગયું.
હમ
જમવા બેસે ને એટલે ઉપર કોથમીર નાખવાની હોય.
ફ્રીજમાં મેકી દઈએ.
ફ્રીજમાં મૂક દો.
હા, એટલે ખાટું ન થાય ને, સારું ઠંડુ મજા આવે ખાવાની.
હવે હું છે ને દીવા ડાન્સમાં ગઈ છે ને લઈ આવું, પછી આવીને ભાખરી કરું.
હમ
Give me some time.
નહીં, તે પેલા જે કર્યું એ પાછું કર નિકી, પ્લીઝ, તો ખબર પડે.
મેં આમ કરીને આમ પરસેવો લૂછો એમ.
પછી
મેં કીધું આમ આમ સ્લીવ પહોંચતી નહોતી એમ.
એટલે બીજાના ખભે જવાનું લૂસવા.
હા
આ તો સારું છે, આ એસી ગાડીમાં હતો તે મુંબઈની ટ્રેનમાં ઈ ટ્રાવેલ કરતો હોય ને બધે પરસેવો લૂછો, તને જામો પડી જાય.
જી, તો એન પાસે ન આવી. પરફ્યુમ કેટલો લગાવે, કેટલો પણ
ઈ તારો વહેમ છે. મુંબઈની ટ્રેનમાં એકવાર ટ્રાવેલ કર પછી ખબર.
પછી પરફ્યુમ કઈ કામનો નહીં.
और ये आया हमारा उजड़ा चमन रोता हुआ.
નીકળી થઈ જાય અને ઈ તમને
હમ હે?
મારા ઓનરમાં એક ગીત ગાઓ ભાભીજી, પ્લીઝ, I request.
લે.
ઉભા રહો, મસ્તીનું યાદ કરવા દ્યો.
ઓલું ગા જે તું લગન પહેલા ગાતી હતી. હું તારી હું હતી, હું તારી ઉજળી રે ઉજળી રે, તું મારો મેરામણ.
એમ ન મજા આવે, એક્ટિંગ હારે મજા આવે.
હવે કયું હવે જવા દેવી હવે.
શું કરો બે?
ખાવામાં શું છે?
હે?
દહીં ને ભાખરી.
આખા મોભિયાનું શાક ખાધું કોઈ દિવસ? આખા મોભિયાનું શાક છે.
આ કચરું કોણે વેર્યું?
વાહ, ખાધી જો.
દીવાન પપ્પાએ.
મમ્મી, દીવા કર દે ને મને.
દીવાના પપ્પા, કેમ કચરું વેરો છે?
બોલો દીવાના મમ્મી.
કેમ કચરું વેરો છે?
આ વેરાય એમ ખાઈ તો લો વેરાય.
મામુ, બીજો ખાટલો દે. મામુ, આ કરજો ને મને.
બોલ, શું કહો દો?
મારી ભાખરી તાર નહીં ખાવાની, તાર રોટલી ખાવાની.
નથી થતું?
ના.
વેટ, હમણાં કરી દઉં. આ હું ફઈ દીકરી બે કરે?
નહીં, બીજો ખાઈ લે.
કાકા સીતા.
ઓલો
આ ટેસ્ટ કર, આ ભાવે છે?
દામો સીતા આઈ આઈ.
ભાવે છે? તો અમારી પાસે એક છે બે ઓપ્શન. આ કચરો થઈ ગયો. લાવો લાવો.
શું કરતી હતી માનું? કરો તો, કરો તો, કરો ને.
હજી વન મોર છે, ઊભી રે.
કે દામો સીતા આઈ આઈ.
આ ભાવે છે?
એકવાર ફરીથી કરો તો.
હવે ને એમાં દોઢ દુખે.
કઈ ન દુખે, જો આવી.
તો નાખો કચરામાં. હવે નથી તો ખાખરા ભેગા
કરતો દામો સીતા, દામો સીતા.
કરતો.
ત્રણ ફ્લેવર હતા એ આપ્યા મેં.
પછી
હું કરું?
હેની ડ્યુરાસેલ.
ડ્યુરાસેલની બેટરી છે, હાલે ત્યાં સુધી હાલશે, પછી આમ ચાવી ચાવી જ ભેગી કરવી પડશે.
ઈ હું મને સમજતો પડી.
સેલ પૂરા થાય નો હાલે, ખબર આપણે ચાવી ચાવી ઓલું કરતા.
આ લો બેટરી છે. આ ચાવી ચાવીને વાપરીએ ને એ વાળી બેટરી આનામાં છે અત્યારે, એટલે ઈ લો બેટરી.
તો વજન આમાં નથી
કેમ વજન નહીં રે, એમને મૂકે ને તોય નીકળી જશે.
હું છે હું તમને હેનો પાવર હેનો છે?
હવે કેટલા વાગ્યા?
હા.
8 વાગ્યા છે.
8 વાગ્યાનો પાવર છે એમ રાખો.
હા, હવે કેમ તમારો કેમ ઉતરી ગયો 8 વાગ્યા એટલે?
અમાર મોઢે 12 વાગી ગયા.
8 વાગ્યા ને 8 કલાક ને 2 મિનિટ નો પાવર છે.
થઈ ગયું.
રહેવાનું.
જો આજે અહીંયા પ્રેમ ઉભરાણો, ડેડી ખવડાવે છે.
એમાં હેનો પ્રેમ?
ફોન લઈને આવી એટલે તો પણ એ તો જાતે ખાય, આજે તમે ખવડાવો છો એટલે મને નવું લાગ્યું એમ.
હા, તો પછી સારું ને.
પ્રેમ ઉભરાવતા નથી, ઓલરેડી મારા ડેડી પ્રેમ રોજ ઉભરાવે જ છે.
હે હં
સાંભળી લીધું.
ઈ બધો પ્રેમ છે ને તારી આંખોમાંથી રોજ છલકાઈ છલકાઈને બહાર આવે છે. અમારે કેવું પડે, બસ હવે બંધ કર, પછી ખાલી થઈ જશે એક ટાઈમે પ્રેમ બધો.
ખાલી થઈ જાય.
કેમ આજે પણ તમે ખવડાવો છો?
રડતી નહીં તું.
કેમ? હે
મમ્મી એક દીવાન ખવડાવી દે દીધું. હાલો,
આપી દે, જમી લેશે જાતે.
આ મોટા મોટા કોળિયા છે આગળ પૂરા
જાય હરખું નથી ખાતી.
ચણી ચણી થાય એને.
એમને મમ્મી હાથમાં મરચા પકડીને થઈ રહેશે એટલા.
ઘટશે.
હું લઈ આવી દઉં ફ્રીજમાંથી.
ભાખરી અને દહીંની તિખારી.
હે
કાલ અગિયારસ રહેવાની છે, હે ને?
કાલે અગિયારસ છે હો.
બહન રેવાના રેવાના કેમ?
લ્યો, કોઈને ખાવે તો એને માથું દુખે.
કેવી બની તિખારી? હારી.
એ લાપસી છે એક ને
સુરતી લાપસી છે લ્યો.
મને કહે કે બા જેવું થવાનું કીધું હતું, જો બાને મરચા ચડે છે.
મમ્મી હું કયો તમે?
મરચા
પણ એ ડીશ હતી મારે કે ખાલી છે ડીશ લાવી કે મરસા મારે એટલે થઈ રહી.
બીજું કઈ ખાવું નહીં પડે.
બીજું નહીં ખાવું પડે. મારે ખાલી ડીશ આમ લીધી ને ક્યાં તો આમાં મરસા આવ્યા.
હા.
આ લ્યો બધા.
સાદું સિમ્પલ કેમ?
પૌષ્ટિક આહાર.
જો જમી કરીને ફ્રી થઈ ગયા, છોકરા બે સુઈ ગયા અને માતાજી અમારે હારે આવ્યા છે ઉપર.
રોજ આવે.
તો આજે તમે બધાએ છે ને બહુ સારી કમેન્ટ કરી અને બધાએ બહુ સપોર્ટ કર્યો હે ને.
હમ.
મતલબ કે આપણા જે વ્યુઅર્સ છે ને એ બધાને રિયલાઇઝ છે કે આપણે ઓરિજિનલ છીએ અને હંમેશા ઓરિજિનલ જ રહીશું, હે ને.
હમ.
અને બીજું એ કહેવાનું હતું કે અત્યારે જે આપણા દેશમાં ચાલે છે એ જોઈને તો એમય નથી થતું કે મતલબ એમ આમ બિલીવ નથી થતું કે આપણો ખરેખર આપણો દેશ આઝાદ થઈ ગયો છે.
હા,
પણ હવે એના વિશે બહુ તો શું વાત કરવી એવું છે એમ સેડ થઈ ગયા, સેડ.
હમ.
આમ છે ને ઘણી વખત કેવું થાય ખબર આપણને, કે ઘણી વખત કોઈક બેડ ન્યૂઝ મળ્યા હોય કે ક્યારેક આમ ઓલું થયું હોય તો આપણને કેમ આમ ખબર બોડીમાં ગરમ ગરમ ઝણઝણાહટ થાય.
હમ.
આ જ્યારે વાંચીએ કે એમ સાંભળીએ ને ત્યારે એવી એવી આમ ઝણઝણાહટ થાય બોડીમાં, આમ ગરમ ગરમ કેમ થતું હોય એવું વાઇબ્રેશન આવે.
વાઇબ્રેશન આવે.
અને મને તો હજી એમ જ થાય છે કે છોકરાઓ સ્કૂલ, હોસ્ટેલ કે કોઈ પણ જગ્યાએ સેફ ખરા? થાય એવું
થાય હવે શું કરવાના?
સમય પ્રમાણે કે
હમ.
એની મમ્મી પપ્પા ઉપર હું વીતતી હશે, મને તો એમ થાય છે.
નો રેવાય.
અરે ભાઈ, ચલો હવે વીડિયો.
મળીએ કાલે.
Good night, Jai Swaminarayan.
Bye bye.
Like કરો, શેર કરો અને જો ગમે તો સબસ્ક્રાઈબ કરો.
હા.
ચલો, બાય બાય.